તો મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો મિત્રો, દિયોદર જવા માટે નીકળી ગયા છીએ. તો મિત્રો, સ્ટેશને પહોંચવા આવ્યા છે. તો ચલો મિત્રો, મળીએ સીધા સ્ટેશને જઈને. તો મિત્રો, સ્ટેશને આવી ગયા છીએ. આ છે મારા સુરભા અને વિક્રમભાઈ. તો મિત્રો, ચલો હવે મળીએ સીધા દિયોદર જઈને, કારણ કે બસ હવે આવતી જશે. તો મિત્રો, દિયોદર ડેપો પહોંચી ગયા છીએ.
રાહુલ દેખ નહીં, દેખ નહીં.
વ્લોગર શાયર.
શાયર બોલે મેરી જાન પૂરા બર્થડે બોય.
2 घंटे को
તો મિત્રો, કોલેજનો ટાઈમ થઈ ગયો છે. તો ચલો હવે મળીએ સીધા કોલેજમાં જઈને.
રામ રામ.
જય માતાજી.
નમસ્કાર નમસ્કાર સર, હું 108માંથી વાત કરું છું.
ઈએમટી. તો મિત્રો, તમારા ઓવરએક્ટિંગમાંથી ઊંચા નહીં આવે. તો ચલો મિત્રો, હવે જઈએ રૂમમાં. તો મિત્રો, રૂમમાં આવી ગયા છીએ. હજી તો કોઈ એટલા ભાઈબંધો આવ્યા નથી મિત્રો. મિત્રો, આપણો વિડીયો ચાલુ છે. અને મિત્રો, આ છે આપણા આનંદભાઈ. હવે બધા મિત્રો ધીરે ધીરે આવી રહ્યા છીએ. ઘણા ખરા આવી ગયા છે અને બીજા ગયા છે પ્રેક્ટિકલ આપવા. અને આ ભાઈઓને તો આવ્યા હતા, આપણો વિડીયો ચાલુ જ છે મિત્રો. તો મિત્રો, આપણો પણ પ્રેક્ટિકલમાં નંબર આવવાનો તૈયારી છે. તો ચલો મિત્રો, થોડી મહેનત પણ કરી લઈએ. તો મિત્રો, પ્રેક્ટિકલ આપવા આવી ગયા છીએ. નીચે હોલમાં સર બેઠા છે. બસ હવે બીજો નંબર આપણો છે. તો મિત્રો, આ છે આપણા ભાઈબંધો જે પ્રેક્ટિકલ આપી રહ્યા છે. તો મિત્રો, અમારી રૂમની, અમારી કોલેજની સાધન સામગ્રી તમને બતાવું અને મળીએ થોડા સમય પછી. મિત્રો, આ છે કંકાલ, તેને પણ બાટલો ચડાવી દીધો છે. તો મિત્રો, આ બધા ડમી, દરેક વિનું મારી જોડે સાધન છે જ મિત્રો અમારી કોલેજમાં. ચલો મિત્રો, આપણો પણ નંબર હવે લાગી જશે. તો મિત્રો, પ્રેક્ટિકલ પૂરો થઈ ગયો છે અને આવી ગયા છે નાસ્તો કરવા. અહીંયા નીચે જે એક મમ્મમ ફાસ્ટ ફૂડ છે. તો મિત્રો, અમે ને આનંદભાઈ આવી ગયા છીએ. મેં ઓર્ડર પણ આવી ગયો છે પણ. તો ચલો મિત્રો, હવે મળીએ થોડા સમય પછી.
નાસ્તો કરીને રૂમમાં. તો મિત્રો, હજી રિસેસ પૂરી થઈ નથી, અમે થોડા વહેલા આવી ગયા છીએ. હજી બધા ભાઈબંધો આવ્યા નથી, થોડા ઘણા આવી ગયા છે. તો મિત્રો, ચલો હવે મળીએ થોડા સમય પછી. એ છે આપણા કિશનભાઈ. તો મિત્રો, કોલેજનો ટાઈમ પૂરો થઈ ગયો છે, હવે જઈ રહ્યા છે ઘરે. બધા મિત્રો હવે બસ કોલેજ પતાવીને જઈ રહ્યા છે ઘરે. તો ચલો મિત્રો. તો મિત્રો, બસ સ્ટેશનમાં આવી ગયા છીએ. એક બસ પડી છે અમારી, તો બસ હજી થોડીક લેટ આવશે. સુરેશભાઈ, હવે મળશે ત્યારે તમે સોમવારે આવજો મારા ભાઈ હો. સુરેશભાઈ, સોમવારે બ્લોગર ભાઈ, સોમવારે. તો મિત્રો, અમારા પ્રેક્ટિકલ પૂરા થઈ ગયા છે અને શુક્ર, શનિ, રવિ એમ 3 દિવસ રજા છે. તો મિત્રો, હવે બસ આવતી જશે. તો મિત્રો, ખીમાણા આવી ગયા છે અને બે બસો તૈયાર છે. તો ચલો મિત્રો, ફટાફટ બસમાં બેસી જઈએ. તો મિત્રો, આ છે અમારા સુરભા કંડક્ટર. તો મિત્રો, ચલો હવે મળીએ ઘરે જઈને. તો મિત્રો, દિયોદરથી ઘરે આવી ગયા છીએ અને આવીને આવી ગયા છીએ ખેતરમાં. તો મિત્રો, આ છે આપણું ખેતર, કપાસ. તો મિત્રો, હવે જઈએ ઘરે. આજના વિડીયોમાં આટલું. હવે મળીશું કાલે નવા વ્લોગ સાથે. તો જય માતાજી, બાય બાય મિત્રો.